BHAVNAGAR જિલ્લા અદાલતે પાલીતાણાના દિનેશ વાઘેલા વિરુદ્ધ બળાત્કારનો ગુનો સાબિત માની દસ વર્ષની સજા અને રૂપિયા દોઢ લાખનો દંડ ફટકાર્યો. BHAVNAGAR જિલ્લાના પાલીતાણા ગામે રહેતા સત્યાવીસ વર્ષીય એક શખ્સે એક યુવતી સાથે દુષ્કર્મ ગુજારતા પાલીતાણા પોલીસ મથકમાં આરોપી સામે કલમ ત્રણસો છોતેર સહિતનો ગુનો નોંધાયો હતો. આ અંગેનો કેસ આજરોજ BHAVNAGARની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી સામે ગુનો સાબિત માની દસ વર્ષની સજા અને રોકડા રૂપિયા દોઢ લાખનો દંડ અને દંડ પૈકીની રકમ એક લાખ પચીસ હજાર ફરિયાદીને વળતર પેટે ચૂકવવા અદાલતે હુકમ કર્યો હતો. આ કામના આરોપી દિનેશ ઓધાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે ચૂનાની ભાઠી, આદરપર રોડ, પાલીતાણાવાળો. આ કામની ફરિયાદી યુવતી ને સાતેક માસ પહેલા બપોરે આશરે બે વાગે એક વાડી વિસ્તારમાં પીવાનું પાણી કૂવાએ ભરવા ગયેલ હોય ત્યારે વાડીની બાજુમાં આવેલ નળમાં બહાર જવા જતા તે વખતે આરોપી દિનેશ ઓધાભાઈ વાઘેલાએ ત્યાં આવીને ફરિયાદીને પકડીને પછાડી અને બળજબરીથી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરીને ફરિયાદી યુવતીને સાતેક માસનો ગર્ભ રાખી દઈ ફરિયાદીને આ બાબતની જો કોઈને વાત કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યો હતો. આ બનાવની ફરિયાદ ફરિયાદી યુવતીએ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ બે સાત બે હજાર વીસના રોજ જાહેર ગુનો જાહેર થતાં પોલીસે આરોપી સામે કલમ ત્રણસો છોતેર અને પાંચસો છ બે મુજબ ગુનો નોંધી આરોપીને ઝડપી લીધો હતો. આ અંગેનો કેસ BHAVNAGARના ત્રીજા એડિશનલ સેશન જજ એચ એસ દવે સાહેબની અદાલતમાં ચાલી જતા અદાલતે સરકારી વકીલ અને સીએમ પરમારની અસરકારક દલીલો, આધાર પુરાવો અને સાક્ષીઓ વગેરે ધ્યાનમાં રાખીને આરોપી દિનેશ ઓધાભાઈ વાઘેલા સામે આઈપીસી કલમ ત્રણસો છોતેર મુજબના ગુના તકસીરવાન ઠરાવીને આરોપીને દસ વર્ષની કેદની સજા તેમજ રોકડા રૂપિયા દોઢ લાખનો દંડ તેમજ આઈપીસીની કલમ પાંચસો છ બે મુજબ તકસીરવાન ઠેરવીને બે વર્ષની કેદની સજા તેમજ રોકડા રૂપિયા પાંચ હજારનો દંડ અદાલતે ફટકાર્યો હતો. તેમજ દંડ ભરે તેમાંથી અપીલ સમય બાદ રૂપિયા એક લાખ પચીસ હજાર વળતર પેટે ભોગ બનનાર યુવતીને ચૂકવવા માટે અદાલતે હુકમ કર્યો હતો.